નમસ્કાર મિત્રો, હું હંમેશા એવું કહેતો હોઉં છું કે તમે અમારી સાથે જોડાઓ, રાગિણીબેન ટ્રસ્ટમાં તમે જોડાઓ અને તમારાથી જે પણ યથાશક્તિ આવે એ અમે સ્વીકારવા તૈયાર છીએ. ગ્રોસરી હશે એટલે કે કરિયાણું હશે તો પણ લઈ લઈશું. હવે આજે અમારા માટે શુભ દિવસ એટલા માટે છે કે અમને ગમે ત્યારે કંઈ પણ જરૂર પડે અને ખાલી હુકમ કરીએ એવા જયેશભાઈ આજે આવ્યા છે, તો એ અમારા વિશે બે શબ્દો કહેવા માંગે છે. તો હું જયેશભાઈને વિનંતી કરીશ કે બે શબ્દો અમારા એનજીઓ વિશે બોલે.
મને એવું લાગે છે કે અહીંયા દીધા જેવું છે, એટલે લોકોને કહું છું કે અહીંયા દ્યો. હું આવીને નજરે જોઈ જાઉં છું અને ગમે આ ડોનેશન કરો તો પણ નજરે જોઈને દ્યો. અહીંયા આ લોકો 5 રૂપિયામાં નાના માણસોને જો પેટ ભરી શકતા હોય તો આપણે દઈ શકાય. એમને લોકોને ટિફિનની બહુ, હું જોતો તો ટિફિન બહુ ખરાબ થઈ ગયા હતા, તો એ લોકોને ટિફિનની ઓલું હતું, ટિફિન નવા લઈ આવેલા. ગમે ત્યારે ગમે એ, મેં એમને કહ્યું છે કે ગમે ત્યારે કોઈ બી જરૂર હોય ત્યારે મને ખાલી યાદ કરજો. કોઈ પણને ગમે તે કરિયાણું, કોઈ પણ સેવા આપવી હોય તો આ જગ્યાએ આપવાની સાચી મને એવું લાગે છે કે આ રાગિણીબેન ટ્રસ્ટમાં આપો. લોકોને 5 રૂપિયામાં ટિફિન ખવડાવતા હોય તો આપણે અત્યારે 5 રૂપિયામાં આવે છે શું? એટલે લોકો માટે સારું છે, નાનો પબ્લિક ગરીબ માણસોને મળી શકે છે. હું આ રાગિણીબેન ટ્રસ્ટનો આભાર માનું છું.
શોર્ટમાં જયેશભાઈનું કહેવું એવું છે કે તમારે કંઈ પણ આપવું છે, હું તો એવું કહું છું કે 1 રૂપિયો આપો.
હા.
તમારે કદાચ કરિયાણું આપવું છે, ઘઉં, ચોખા, દાળ, તો પણ અમે સ્વીકારીએ છીએ, પણ ગુણવત્તા સારી હોવી જોઈએ, ઘરે ખવાતું હોય એવું. જયેશભાઈ બોલવામાં થોડા મૃદુ છે એટલે એમને ફાવ્યું એટલું એ બોલ્યા, પણ એમના વતી થોડું હું કહી દઉં છું કે અમારો હંમેશા અમારી સાથે ઊભા હોય છે. ચાહે અમે જે કોઈ પણ ડોનેશનની વાત કરીએ, આમ તો અમારે કહેવા જ નથી જવું પડતું, એ સામેથી જ આવી જાય છે. પણ તમે લોકો પણ અમારી સાથે જોડાવશો આ સેવા યજ્ઞમાં તો વધુ લોકો સુધી અમે પહોંચી શકીશું. અને ફરીવાર અપીલ કરું છું કે આપની આસપાસ ક્યાંય પણ કોઈ એવા સિનિયર સિટીઝન અથવા જમવાનું જરૂરિયાતમંદ લોકો હોય તો અમારો સંપર્ક કરો, રાગિણીબેન ટ્રસ્ટનો સંપર્ક કરો. આભાર.